હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો નાહી ધોઈને બ્રશ ને બ્લોકની શરૂઆત કરી દીધી છે આજ. ને આજ તો બ્લોકની શરૂઆત બહુ મોડી કરી, જો આજ પડવા આવી છે. એમાં ટકુભાઈ તો અત્યારે પતંગ ચકાવે છે. આજ પડી ગઈ, પવન છે બહુ, તો એ પતંગ ચકાવે છે અત્યારમાં. જો સુરત દાદા એટલા છે, હાથમાં આવ્યા છે. ને આપણે ક્યાંથી ઊભા અત્યારે, કારણ કે હુતા હતા અત્યારે રાજપાળીમાં આવીને, તો અત્યારે ઊભા છે. ગામમાં જઈને વાળ બાળ કપાવીને એવા છીએ આપણે. ને બહુ આજ તો મોડી બ્લોકની શરૂઆત કરી છે. હાલો જાય ઘર બાજુ, હું કરે
મહેમાન અમારા ઘરે આવ્યા છે. મિત ને બધા જમવા બેજા. મિત
હમું તો ભાઈ
હાલો.
ભાઈ જો તો કાંઈ એમનું ન ઓલું.
હાલો કે વેફર ખાવા લો કે.
યા.
હા.
યા, મામા બધા જમવા બેજા. ભજીયા બનાવેલા છે, ગોટા છે, શાક રોટલી.
હા, એ શરૂ છે કામ. હું બનાવે?
માંડવી પાક, માંડવી પાક.
હું બોલી તો ખેતરમાં લેવી એવા છે ઘરે આપણે. તો ઘરે તો આપણે અહીંયા હમણાં khihar નજીક આવે છે, તો બધાને ખીહરની મુબારક દેવી તો પડશે. તો હેપી શું કહેવાય એને, makrsankrant(ખીહર). હા, હેપી makrsankrant(ખીહર) બધાને. તો તું એ કહી દે લે.
જય માતાજી બધાને. હવે માંડવી પાક બનાવી. આ ખેરમાં આવું બહુ બધું બનાવવાનું હોય કા.
ભાઈ માંડવી પાક બનાવે છે, માંડવી પાક બનાવ્યો. આ તલ પાક બનાવવાનો છે ને આ માંડવીના દાણા પડ્યા છે, ગોળ તૈયાર છે ને એક ઘણ કાઢ નાખ્યો.
હજી એક ખાણ કાઢવાનું છે, હજી એક ખાણ કાઢવાનું.
હજી એક ઘણ કાઢવાનો છે.
એક ડબ્બો ભરીને બનાવી નાખો, પછી પોર વારો.
ખીરમાં બનાવવું પડે ને, આડા દીએ ખાવા બનાવ્યો થોડું છે.
આડા દીએ પછી ન મજા, ખેર જેવી મજા ન આવે. આડા દીએ ખેર જેવી મજા ન આવે.
ખીર ને એવું કાંઈ થોડું છે કે ગમે ત્યાં બનાવે.
હાલો, ટેસ્ટ કોણ કરે હશે, કેવો બન્યો એમ?
અમારે ભૂરીબેન ને તો ટેસ્ટ કરવા આપી ગયો. હાલો ભાઈ, ભૂરીબેન ટેસ્ટ કરવા. હાલો, કેવું બન્યું ટેસ્ટ કરો. ભૈયા તો ભૈયા તો અહીં કવિ આગળ ભૈયા ટેસ્ટ કરવા આવ્યા છે.
આજો ભરી બેન,
દેખાડો ભૂરીબેનને, ચકાડો કેમ છે
કેવો થોડો ન કરે, બળી ન કરે.
તો ગયા
કેવો બન્યો બેન?
બન્યો મસ્તીનો બન્યો.
મસ્તી.
તો તો વાંધો નહીં. જાઓ ભૂરીબેન અમારે કીધું હતું મસ્તીનો, તો તો મસ્તીનો છે. કેમ લાગે?
મીરાલી બેન કહેવાનું કહી દે.
નહીં, નિરાળી નામ છે, અમે તો ભૂરી જ કહીએ પ્રેમથી. કેમ? તો હાલો તલપાક બનાવી નાખો.
બાબા મીરાલી
ના તો હવે તૈયાર થઈ જાય આગળ, કમ્પ્લીટ થઈ ગયો.
થઈ ગયો.
હાલો તો કરો તૈયાર. થઈ ગયો છે. એક અહીંયા નીકળી ગયો છે, એટલે એક એક તાણી અહીંયા, એક અહીંયા. હવે એક ગાળ બાકી છે. તો આ બાકી છે ને, એક પણ બાકી છે, તો એ બનાવે છે.
આ બાકી છે. રસોઈયા બદલે છે,
રસોઈ એટલે મને તો આવડતો ને હું બનાવું.
રસોઈયા બદલે છે હો. તમે વીડિયો જોતા રહેતો, રસોઈયા બદલે તો જ બકે.
રસોઈ બદલી બદલે. જો આ ગોળની ચાણી કરે, ગોળ હોય ને આમાં પાણી નાખવાનું કે નહીં?
દૂધ રેડવાનું હોય, થોડું થોડું ઘી હોય.
દૂધ હોય હા, કાંઈ ટાઈપમાં નહીં.
તો કાંઈ નહીં.
ખાધો ખરો, પણ આપણે બનાવતા નહીં આવડતું એટલે.
હવે રસોઈ બદલી જશે.
આપણને આવડે જ છે બનાવતા, તો બનાવી નહીં હતી.
રસોઈ બનાવે છે, કેવું થાય એમ જોઈએ.
સારું થાય, એમાં કઈ થોડું ઘટે. નાખવાનું છે કે આમાં?
એ તો સાણી જ ને આવે, શું નાખે?
આવી તો જી આમ સાણી ન જવાનું હોય. હાલો જોઈએ આગળ કેવું બને. આપણા લાડવા તો લગભગ
ખાહે નહીં કોઈ.
ખાય નહીં. માંડવી પાક કહેવાય, માંડવી પાક. આપણે તો આ હે તો એને હું બનાવતા આવડે લાડવા પેલા?
એને લાડવા થાય, એને લાડવા થાય.
હાલે
હા, હલાવતાય ન આવડ્યું, હલાવતા હતી.
એ તો ફાવે. જો આમ જો આપણી સાણી કમ્પ્લીટ કરી નાખી. હવે નાખી દેવો ને દાણા.
એને હમણાં આકડે શું
કેટલી વાર લાગશે?
થોડીક વાર લાગશે.
મારા પપ્પા અને મારા મમ્મી બનાવે છે માંડવી પાક, જેવો બને એવો હાસો વ્યાજ.
અરે મસ્તીનો જ બનાવે સીતા. આપણે બનાવીએ એમાં કાંઈ ઘટે નહીં. જો તું ઓકે જ હોય.
બળી ન જાય.
બળે નહીં, બળે.
અહીં કહીએ તો આમ જો આમ બને, આમ જોઈ તો આગળ તો માંડવી પાકમાં હોય શું ને બનાવવાના શું? આ થાણી બનાવી જો ગોળની થાણી નાખી. આપણે તો ગોળમાં બનાવીએ કા?
મોરસમાંય બને.
અમે તો ગોળમાં બનાવી. ઘણા ખરા તો શું કે મોરસમાં ને એમાં બનાવતા હોય, પણ અમે તો શું કે ગોળમાં જ બનાવી પેલી. એ ભાવ વધારે કેમ લાગે ગોળમાં?
હા, ઉતારી લેવાનું.
થઈ ગઈ. મેં કીધું દાણા સડવા દેવાના છે.
દાણા થોડા સડવા દેવાના, દાણા શેકેલા ના હોય.
હવે બનશે આપણો ફેવરિટ, હવે બનશે આપણો ફેવરિટ શીંગ પાક.
સિંગ પાક નહીં, સિંગ પાક તો આ બનાવ્યો. હવે એ તલ પાક કહેવાય.
આ તલપાક બનશે, તલપાક.
તલ ભેગા કર્યા છે, તલ પાક બનાવવાનો છે. એટલો જ બની ગયો હે. બે બે ઓલા તો બનાવી નાખ્યા. હા,
હા, બે થાળી બની ગયો. હા,
બે થાળી બની ગયા છે.
સોટી જવું.
દુકાને મળે ને સિક્કી, એવી સિક્કી બનાવે.
કાગળમાં સોટાડી.
એવી નહીં આવડતી, એવી નહીં આવડતી.
હે નહીં આવડતી તને? આવડે હું?
ખાતા.
ખાતા ખાતા.
મને હર્ષિતાને કીધું તમે એવી જ બનાવી કેમ કાગળ લેતા કાગળની માથે નાખી દીધી, બનાવી નાખી. મને તો થોડોક સિંગ પાક બનાવી નાખ્યો છે, એટલો બની ગયો. આ બની ગયો છે. હવે બીજું ડબલું તોડાય ગોળનું.
એક ડબલું થઈ ગયું.
એક ડબલું થઈ ગયું, એક ડબલું ગોળનું થઈ ગયું છે. આ બીજું ડબલું તોડે છે. હવે તલ પાક બનાવવાનું છે ક્યાં?
પછી મમરા લાડવા, મમરા લાડવા દાંતડું
તલ પછી સિંગ પાક, મમરા લાડવા એવું બધું બની જાય કમ્પ્લીટ આગળ.
તો આમ તોડ નાખું.
એમ થોડું તોડવાનું ભાઈ.
ફાડ નાખું.
પેલી હતી આમ ટુકડા કરે છે. ફાવે કે પણ ટુકડા કરતા.
ફાવે ફાવે.
શાક ઘણાની તૈયારી થઈ ગઈ છે, તો ગોળ નખાય છે. આવી ગઈ છે એટલી. શું કે
કાંગડા ને બાંધતા મોટા મોટા રેવ દીધા.
ખાંગડા થોડા ભાંગે થાય, એટલે ગરમ થાય પછી ભાંગશે. તો નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે આપણે અત્યારમાં, ને બની ગયું છે તલ પાક ને માંડવી પાક ને બધું કમ્પ્લેટ. આપણે નીકળી ગયા છીએ તૈયાર થઈને મસ્ત. તો પછી આપણે બની જાય કમ્પ્લીટ, ખાવાનું થઈ જાય પછી તમને બતાવું. આપણે જઈ ઘડીક વાડીમાં આટો મારવા ને હાથ પડવા આવી છે અત્યારે. હાલો જોતા આવી. તો ફેમિલી તો મસ્ત મજાનું થઈ ગયું છે તૈયાર બધું, કારણ કે આપણે તલપાક ને બલપાક ને બધું બનાવતા હતા તો થઈ ગયું છે કમ્પ્લીટ. જો આ તલપાક બન્યો, આ તલપાક ને માંડવી પાક ભેગો, આ શીંગ પાક, આ શીંગ પાક છે, આ શીંગ પાક છે. તો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને રોટલા થઈ ગયા છે કમ્પ્લીટ. અને હવે આખા રીંગણાનું શાક છે, ભરેલા રીંગણાનું શાક છે.
આખા રીંગણાનું શાક ભરેલા
ચાલો ખાઈ લઈ ને પછી મળીએ. કા હવે જવાનું છે કારખાને.
વાળું કરી લઈ.
તો કોઈ તમારે ખાવાનું ભાઈ?
હા મેં
હાલ હાલો બેસી જાઓ. હર્ષિત તારા એ ટાઈટ ભાઈ જો.
ખાવાનું તો.
ચાલો ખાઈ જમી લઈ. ફેમિલી મસ્ત મજાનું વાળું કરી લીધું છે ને થઈ ગયા છે કમ્પ્લીટ. કારખાને જવા દો, કપડાં બપડા બદલાવીને બધા કમ્પ્લીટ થઈ ગયા છે ને જાય છે કારખાને. આશા છે કે તમારો અમને અમારો બ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.